નમસ્તે, કેમ છો બધા? મજામાં? આજે આપણે નાદાનુસાધના પ્રાણાયામ કરીએ છીએ. નાદ એટલે અવાજ. આપણને તો ખબર જ છે કે ભાઈ, નાદ આપણા બોડી પર અને આપણા મગજ પર કઈ રીતના અસર કરે છે. તો નાદાનુસાધના પ્રાણાયામમાં ત્રણ સાઉન્ડ હોય છે, અ, ઉ અને મ. ઓમ બેઝિકલી આપણને ખબર છે કે ઓમ એ first sound of the universe છે, પણ આપણે એને ચેન્ટ કરીશું અ, ઉ અને મ તરીકે, અને દરેકમાં આપણે ડિફરન્ટ મુદ્રા, હેન્ડ જેસ્ચર્સ યુઝ કરીશું. સો જ્યારે આપણે અ ચેન્ટ કરીશું ત્યારે આપણે આપણો હાથ ચિન મુદ્રામાં રાખવાનો છે, કે જેમાં જે પહેલી ફિંગર છે એ તમારા અંગૂઠાને અડે છે અને other three fingers you need to leave it softly, softly open and palm facing upward on your knees. So આ પ્રાણાયામ આપણે કેવી રીતે કરીશું? તો અ 5 વખત, ઉ 5 વખત, મ 5 વખત અને અ, ઉ એન્ડ મ 5 વખત. અને દરેક ફેરી આપણે ડિફરન્ટ મુદ્રા યુઝ કરીશું. આપણે જેમ સિક્વન્સ પ્રોસીડ કરીશું એમ હું તમને ડિફરન્ટ ડિફરન્ટ મુદ્રાસ બતાવીશ અને આપણે બધા સાથે કરીશું. તો આપણે સ્ટાર્ટ કરીએ અથી. અને ખાસ જાણવાની વાત એ છે કે આ પ્રાણાયામ તમારા સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશનમાં બેસ્ટ અસર કરે છે. તો please keep continue at least for 40 days and you will see the result. Let's start together. હાથ ચીન મુદ્રામાં. First finger touches the thumb, other three fingers we need to leave it softly open, palm facing upward on your knees. Let's start together, chanting a 5 times. ચલો સાથે અ 5 વખત ચેન્ટ કરીએ. Eyes closed. Inhale. A, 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 A.
You can open the eyes. Now, હવે આપણે ઉ ચેન્ટ કરીશું. સો ઉમાં આપણે આપણો હાથ ચિન્મય મુદ્રામાં રાખવાનો છે. તો આપણો હાથ પહેલેથી ચિન્હ મુદ્રામાં તો છે જ, બરાબર? હવે આ ત્રણ ફિંગરને તમે વાળી દો આવી રીતે અને આપણો હાથ ચિન્મય મુદ્રામાં આવી ગયો. Palm facing upward on your knees, chanting U 5 times with your exhalation. આપણે આપણો હાથ ચિન્મય મુદ્રામાં રાખી દીધો છે. હવે આપણે ઉ 5 વખત ચેન્ટ કરીશું. Let's start together. Inhale. O. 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 હવે તમે તમારી આંખ ખોલી શકો છો. હવે આપણે મ ચેન્ટ કરીશું અને મમાં આપણો હાથ આદિ મુદ્રામાં રાખવાનો છે. તો આદિ મુદ્રા કેવી રીતે થાય? તો આપણો જે આ અંગૂઠો છે એ આપણા હથેળીને ટચ થવો જોઈએ અને બીજી બધી ફિંગર એની પર રોલ ઓવર થવી જોઈએ. The same way on the right hand side. So your thumb is touching the palm and other four fingers roll over on the thumb, palm facing upward on your knees. With the exhalation, we will chant Ma together 5 times.
You can open the eyes now. હવે આપણે અ, ઉ એન્ડ મ ત્રણેય સાથે ચેન્ટ કરીશું અને એમાં આપણો હાથ બ્રહ્મ મુદ્રામાં રાખવાનો છે. તો આપણો હાથ ઓલરેડી આદિ મુદ્રામાં છે. So we need to match the knuckles like that and then palm facing upward. તમારા બેલી બટન પાસે, નિયર ટુ your બેલી, તમારે હાથ રાખવાનો છે. You can close the eyes and let's chant A, U and Ma together. Inhale. A, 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 તમે તમારી આંખ ખોલી શકો છો. ડેફિનેટલી તમે અ, ઉ, મ અને ઓમના વાઇબ્રેશન ફીલ કર્યા હશે. સો અ તમારા ડૂંટીમાંથી પસાર થાય છે, ઉ તમારા હાર્ટ સુધી આવે છે અને મ તમારા થ્રોટ સુધી આવે છે. પણ જ્યારે તમે અ, ઉ એન્ડ મ ત્રણેય સાથ ચેન્ટિંગ કરો છો તો તમારા આજ્ઞા ચક્ર, બિટવીન your eyebrows, એ અસર કરે છે. આ પ્રાણાયામ મેં કીધું એમ બેસ્ટ છે જ્યારે તમે ડિપ્રેશન, સ્ટ્રેસ અને એન્ઝાયટીથી દૂર રહેવા માંગતા હો ત્યારે, અથવા તો તમને હોય તો આ પ્રાણાયામ કરવાથી ખૂબ જ ફેર પડે છે. ફક્ત 40 દિવસ તમે ટ્રાય કરો અને ફેર જુઓ તમે તમારામાં પોતે જ. તમે તમારા પોતે જ હીલર છો. તો આ પ્રાણાયામ પ્લીઝ ટ્રાય કરો અને thank you for watching this video from Satyog. Thank you so much.